છે ભાઈ સા એક નંબર.
કઈ ઘટે નહીં હો. હા, એક નંબર.
ખાવા બેઠી ગયા છે. હવે કેવાનું શાક છે?
મઠ.
મઠનું શાક. તો એમાં એવું છે કે ચૌદસો પચાસ જોઈએ છે ને, ચૌદસો પચાસ કપાનો ભાવ જોઈએ.
આવું આવું પસા પસા.
દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વિડીયોમાં. તો બધીને જય શ્રી રામ એન્ડ બાપા સીતારામ. તો મિત્રો, આજ અમારે ક્યાં જવાનું છે ખબર છે? વાડીએ જવાનું છે. પણ શું કરવા ખબર? કપાસ વીણવા. તો શું કહેવાય કે તડકો યાદ બહુ લાગીએ, બળે બહુ પડીએ ને કપાસ વીણવાનું વીણવાનું થાય આખો દિવસ. મિત્રો, બહુ બળ પડવાનું છે. તો હાલો હવે વાડીએ નીકળીએ, ટાઈમ ખોટી કર્યા વગરનું. તો હાલો નાસ્તો બાસ્તો કરી લીધો, વાડીએ નીકળીએ. ઘરેથી પાછા આવી ગયા હતા વાડીએ. વાડીએ છે ને એક એક રાપુ કાઢી લીધું, કપા વીણવા આવ્યા હતા. ને પહેલી વાર છે ને વિડીયોમાં આવે છે મારા મમ્મી. મમ્મી કેમ છો? મજામાં? હાય તો કરી દઉં, શરમાવું છું, હાય કરી દઉં. મિત્રો, શરમ લાગે છે મારા મમ્મીને. ને આ છે મારા ભાભી. ભાભી કેમ છો? મોટા ભાભી હો, બધી કરતા આ મોટા ભાભી છે. આ છે ઝીણાભાઈ. ઝીણાભાઈ ને આ એની બાજુમાં છે ઝીણાભાઈ હાઈ કેસ ને એની બાજુમાં છે ઝીણાના ઘરવાળા. મિત્રો, ને મારા પપ્પા છે ને ચા બનાવવા ગયા છે. અમારા કુકિંગ માસ્ટર છે મારા પપ્પા. ચા કંઈક ઘરમાં સારું ખાવાનું હોય ને તો મારા પપ્પા બનાવે. તો હાલો હવે જાય, ચા પી આવીએ, દસ વાગી ગયા. ચા મિત્રો આવી ગયા છે. અમારા ઝીણાભાઈ છે ને ચા પીસ, કઈ ઘટે નહીં એવું ચા બનાવી નાખે છે મારા પપ્પાએ. પણ તમે બનાવ્યો ને ચા?
હા,
કઈ ઘટે નહીં, અમારા કુકિંગ માસ્ટર છે, ચા બનાવી નાખે. તો હાલો ચા પી લઈએ. કેવું છે ઝીણાભાઈ ચા?
કઈ ઘટે નહીં હો.
એક નંબર.
હા, એક નંબર.
હાલો તો ચા પી લઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો, બે બે રાપા કાઢી નાખ્યા, બપોર થયું ત્યાં. અમારે ઝીણાભાઈ તૈયાર થઈ ગયા. પાંચ વીઘાનો કપાસ છે મિત્રો. તો ભૂખ લાગી, સાડા બાર વાગી ગયા. કેટલા? સાડા બાર જ વાગ્યા છે ને?
બરાબર.
સાડા બાર વાગી ગયા. તો હાલો હવે જમી આવે, ભૂખ લાગી બહુ. બાસ્કું તો ભરાઈ જ ગયું છે આપણે. ઝીણાભાઈ બાસ્કું ભરી લીધું છે. તો હાલો હવે જમવા જાય. પહેલાં હેઠે જવું પડીએ, બાસકા ખાલી કરવા પડીએ, પછી જમી લઈએ. ખાવા બેઠી ગયા છે. હવે કેવાનું શાક છે?
મઠ.
મઠનું શાક છે. અમારા પપ્પા છે, જમવા બેઠી ગયા છે. તો હાલો જમી લઈએ, રોટલા છે. મિત્રો, જમી બમીને થોડી વાર આરામ કર્યો હતો. અમારા ઝીણાભાઈ હવે મસાલો સોળે સોળે. શું કહેવાય કે હવે કામે લાગવાનું છે. દોઢ બે વાગી જશે, તો કામે ચડીએ, પછી આરામથી કપા વીણીએ.
ઝીણાભાઈને છે ને કપાવાળાનો ફોન આવ્યો મિત્રો, તો એ કહે કે ચૌદસો ત્રીસ ને ચાલીસ ને એમ ભાવ આપું. તો એમાં એવું છે કે ચૌદસો પચાસ જોઈએ ને, ચૌદસો પચાસ કપાનો ભાવ જોઈએ.
આવ આવ બસા બસા.
તમારે ના કેટલો કપાનો ભાવ આવે હાલે જ ને એ કમેન્ટમાં કહી દેજો, ને કયા ગામથી છે ને એ પણ કહી દેજો. તો હું ચૌદસો પચાસ લેવાનું થાય ને, ચૌદસો પચાસ જોઈએ.
આવ આવ.
અમે કપાવણીએ ચાલો તો અમને તો ચૌદસો પચાસ આપે ને તો ઝીણાભાઈની હારે હાર છે ને દઈ દેવાનું છે કપા. બાસ્કુ લઈ લીધું છે, રાપે સડી જાય, રાપે સડી ગયા છે મારા ભાભી. શું છે તમારું નામ? શું છે ભાભી? સર મેં નામ નથી પૂછાતું. મમ્મી તમારું નામ શું છે?
મારું નામ છે શાંતિ છે ને એનું નામ હેમા છે.
હા, મારી મમ્મીનું નામ શાંતુબેન. તો મિત્રો સાંજના વાગી ગયા છે ત્રણ ને અમારા મેઘાભાઈ છે ને ચા બનાવવા ગયા છે. ને આ
બરાબર છે, બરાબર છે, બરાબર.
અમારા ઝીણાભાઈ છે ને એ છે ને અમારે ખેતર છે ને હેલ્પ કરવા આવ્યા છે, હેલ્પર છે અમારે. કેમ કે અમારા ખેતરમાં કપા વીણાતો હોય ને તો એ આવે ને જ્યારે એ લોકોના ખેતરમાં કપા વીણવાનો થાય ને ત્યારે અમારે જવું પડીએ. ને મિત્રો છે ને સાંજના ત્રણ વાગી ગયા તો ચા બા પી ને પાછા કામે લાગી જાય. તો હાલો ચા પી આવીએ. બાસ્કુ ભરાઈ ગયું છે તમારા ભાઈનું પહેલી વખત. તો હાલો ચા પી આવીએ. મસ્ત મજાનો ચા પી લીધો. કાકાના ઘરના એ બાજુમાં કપા વીણે છે, અહીંયા ચા પી લીધો ને અમારો કપા એ વીણીએ એ બાજુમાં છે, મારા કાકાનો છે. ચા પી લઈએ. ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે. કપા શું કહે કે વીણાનો અડધી શું કહે કે અડધો બાકી છે. તો પાંચ વાગી ગયા ને હવે અમને મળી ગઈ છે રજા, તો જવાનું છે ઘરે. મારા ઝીણાભાઈ છે ને એની થાંભલી આ તૂટી ગઈ હતી ને ઝટકા મશીનની, તો નવી બાંધીને નાખી દીધી, પાછી ફિટ કરી દીધી, વાયર ફિટ કરે. તો આજ તો રજા મળી ગઈ, પાંચ વાગી ગયા છે, તો હવે જઈએ ઘરે. તો ઝીણાભાઈ બાય બાય કરી દો હવે.
Bye bye.
ખેતરથી છે ને પાછા ઘરે આવી જાય. નાસ્તો લાવ્યો આ છે ને પતંગ ઉડાડતા હતા નિલેશભાઈ, ગવો છે, મોદી છે, આનું નામ છે ને આયુષ છે, પણ બધા મોદી ગઈ. રાજવીર, રાજવીર છે, પછી સાગર છે ના રાહુલ. રાહુલભાઈ કેમ છો?
મજામાં.
એવું છે. હાલો તો નાસ્તો બાસ્તો કરી લઈએ મિત્રો. ને એવું કહે કે વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમે વિડીયો જોઈ લો, સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી દઉં.
સબસ્ક્રાઇબ કરવાનું થતું નથી.
હાલો તો મળીએ એક નવા વિડીયોમાં.
Yeah.